મિત્રો, ધોરણ આઠના એમ જોવા જઈએ તો વિદાય તો અમે આપતા જ નથી તમને. તમારે ખાલી બિલ્ડિંગ જ બદલવાનું છે. પ્રાથમિકનું બિલ્ડિંગ છોડીને માધ્યમિક શાળાના બિલ્ડિંગમાં જવાનું છે. કેમ્પસ પણ આપણું આ જ છે. એટલે વિદાય કરતા હું શુભેચ્છા સમારંભ કહીશ તો ખોટું નથી, કારણ કે લગભગ કોઈકને એવા પ્રોબ્લેમ હોય તો એવા વિદ્યાર્થી મિત્રો કે જેમની કોઈકની બદલી થઈ હોય કે આમ તેમ હોય, તો એવા એકાદ બે વિદ્યાર્થી સિવાય મારા તમામે તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો અત્રે જ રહેવાના છે. તો આ શુભેચ્છા પ્રસંગે ઉપસ્થિત એવા અમારા ધોરણ આઠના અર્થવ કલ્પેશભાઈ પુરોહિતના દાદાશ્રી એવા શ્રેણિકભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, કે જેઓ પોતે ગલિયારા હાઈસ્કૂલની અંદર ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે સેવા બજાવી ચૂકેલા છે. અવિરત ત્રીસ વર્ષ સુધી તેમણે ગલિયારા સ્કૂલની અંદર ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે સેવા બજાવી છે. એવા શ્રેણિકભાઈને આ તબક્કે હું આવકારું છું. બીજા અમારા મહેમાન શ્રી એવા રક્ષાબેન મોચી, કે જેઓ અમારા જે વિદ્યાર્થીની છે જાહ્નવી, એમના માતાશ્રી છે અને એકદમ જાગૃત વાલી કેમ તો ખોટું નથી. મારા મિત્રો અહીંયા બેઠા છે, વાલી મિત્રો, એમને વારંવાર કહું છું કે તમે અઠવાડિયે દસ દિવસે, પંદર દિવસે કે મહિનામાં એકવાર શાળાની મુલાકાત લો. તમારું બાળક શું કરે છે, અભ્યાસમાં કેવું છે, અભ્યાસની સાથે સાથે એના ભાઈબંધ દોસ્તાર કોણ છે, અભ્યાસની સાથે આપણે દરેકે દરેક ગતિવિધિ પણ, બાળકની ગતિવિધિ પર આપણે નજર રાખવી ખૂબ જરૂરી છે. તો એવા અમારા જાગૃત વાલી રક્ષાબેનને પણ આ તબક્કે હું આવકારું છું. અમારા હાયર સેકન્ડરી વિભાગના શ્રી કેતનભાઈ દેસાઈ સાહેબ, કે જેઓ શાળાની સાથે સાથે અમારા શ્રી ભારતીય વિદ્યા મંડળનું પણ ઘણું બધું સંચાલન કામગીરી મન દઈને કરે છે, એવા કેતન સાહેબ. તેમજ હવે પછી અમે તમને જેમનો ચાર્જમાં સોંપવાના છે એવા માધ્યમિક વિભાગના કાર્યનિષ્ઠ અને મહેનત દક્ષ એવા શિક્ષક શ્રી શૈલેષ સાહેબ ને પણ આ તબક્કે હું આવકારું છું. મિત્રો, મિત્રો, ધોરણ આઠના જે મારા વિદ્યાર્થી ભાઈ બહેનો છે, લગભગ સિત્તેર થી એસી ટકા વિદ્યાર્થી મિત્રો એવા હશે કે જેઓ ધોરણ એકથી અહીંયા ભણે છે અને પ્રવાસથી માંડીને, વાલીવીરથી માંડીને તમામે તમામ એક્ટિવિટીની અંદર કાર્યરત એવા મારા ધોરણ આઠના જે વિદ્યાર્થી મિત્રો છે, એમને પણ હું ખૂબ યાદ કરું છું, આવકારું છું. વાલી મિત્રોને પણ ઘણીવાર વિદ્યાર્થી મિત્રો મારે.